લૌકિક સાગરના અંદર હાથ પગનો જો ઉપયોગ કરવામાં ના આવે તો એ લૌકિક સાગર એ વ્યક્તિને ડૂબાડી દે છે. લૌકિક સાગરના અંદર તરવું હોય તો હાથ અને પગનો ઉપયોગ કરવો પડે, કર્મ કરવું પડે, અને તો એ લૌકિક સાગરના અંદર વ્યક્તિ એ તરી શકતો હોય છે. પરંતુ અલૌકિક સાગરના અંદર તો, ભગવાનના ચરિત્ર સાગરના અંદર તો, ભગવાનના કથા સાગરના અંદર તો ડૂબીને જ તરવામાં આવે છે. જબ તક ઉસમેં ડૂબતે નહીં વહાં તક ઉસમેં તૈર નહીં પાતે. લૌકિક સાગરમાં ન તરીએ તો ડૂબી જવાય અને અલૌકિક સાગરમાં ન ડૂબીએ તો ન તરી શકાય. અહીંયા મનને ડૂબાડવાનું છે અને મન જ્યારે ડૂબે છે ત્યારે જ જઈને એ ચરિત્ર સાગર એ હૃદયના અંદર આરૂઢ બને, ભગવાનની સુંદર લીલાઓ એ હૃદયના અંદર સ્થપાય અને ત્યારે જ જઈને ભક્તિમાર્ગના અંદર વ્યક્તિ એ ભગવાનની ભક્તિ સહારે, સત્સંગ સહારે એ તરી શકતો હોય છે. ભગવાનની જેટલી પણ લીલા છે એ કેવલ ભક્તોના માટે છે. આ વિશ્વના અંદર ભગવાને પ્રગટ થઈને અવતાર કાલ દરમિયાન જેટલી પણ લીલાઓ કરી એ પ્રત્યેક લીલાના માધ્યમથી કેવલ ભક્તોને ભક્તિ આપવાનું જ ભગવાનનું લક્ષ્ય હતું. કારણ કે ભગવાન જે કરે એને લીલા કહેવાય અને મનુષ્ય જે કરે એને કર્મ કહેવાય. કર્મ અને લીલામાં શું ફરક? મનુષ્ય જ્યારે કર્મ કરે છે ત્યારે કર્મમાં આસક્ત થાય છે, ઇન્વોલ્વ થાય છે, અટેચ થાય છે. એ કર્મના અંદર મોહ છે, આશા છે, એક્સપેક્ટેશન છે. એ કર્મના અંદર આસક્તિ થાય છે. જેનું જન્મ આપણને હસાવવાનું છે, એકને એક દિવસ એનું મૃત્યુ આપણને રડાવવાનું છે, કારણ કે જેનું જન્મ થયું છે એમાં આસક્તિ છે. આ સંસારના સત્યના અંદર જેનું જન્મ તમને પ્રસન્નતા આપે છે, એકને એક દિવસ એનું જ મૃત્યુ એ તમારા જીવનના અંદર શોકને અનુભવ કરાવે છે. કારણ કે મનુષ્ય જે કરે એને કર્મ કહેવાય. સર્જનમાં મોહ છે, પાલનમાં અહંકાર છે અને વિસર્જનના અંદર મનુષ્યને શોક થાય છે. પરંતુ ભગવાન જે કરે એને લીલા એટલા માટે કહેવાય કે ન તો ભગવાનને સર્જનમાં મોહ છે, ન ભગવાનને પાલનમાં અહંકાર છે, એટલા જ માટે ભગવાનને વિસર્જનમાં કોઈ પણ જગ્યાએ શોક થતું નથી. ભગવાનજી કી જો લીલા હૈ वो आनंद के भाव से की जाती है, सहज है, जो बहती जाती है, जिसमें लक्ष्य लेने का नहीं लेकिन लक्ष्य कहीं ना कुछ देने का है।
ભગવાનની લીલાના અંદર ભારોભાર પ્રેમ છે અને જ્યાં પ્રેમ તત્વ છે ત્યાં લેવાની ભાવના નથી, ત્યાં આપવાની ભાવના છે. મનુષ્ય જ્યારે કર્મ કરે છે ત્યારે એમાં એ અહંકારની જડતાના કારણે ઘણીવાર એ કર્મના અંદર એટલો બધો આસક્ત બની જાય છે કે કાલે એ જ કર્મ એને સુખ આપે છે તો બીજા દિવસે એ જ કર્મ એને દુઃખ આપે છે. આપણા જ કર્મોના અંદર આસક્તિથી જ આપણને સુખ અને દુઃખ મળે છે અને કોઈ પણ કર્મ એ વ્યક્તિ કોઈ કારણ વગર કરી શકતો નથી. કોઈને કોઈ કર્મ કરવા પાછળ કંઈક ને કંઈક પ્રયોજન છે. નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત. તમે કોઈ પણ કારણ વગર કોઈ કર્મ કરો. નાનો છોકરો સ્કૂલે જાય તો પણ એનું કંઈક કારણ છે, કોલેજમાં જાય તો પણ એનું કંઈક કારણ છે, ભોજન કરો એનું પણ કંઈક કારણ છે. દુનિયાના અંદર તમે એક ડગલું આગળ વધો છો એ પ્રયોજન વગર વધતા નથી અને દરેકના કારણનું મૂળ એ ક્યાંક ને ક્યાંક કર્મમાંથી સુખને પ્રાપ્ત કરવાનું છે. અહીંયા બેઠેલા જેટલા પણ લોકો છે જીવનના અંદર કોઈ પણ કામ કરશે, તમે ભણો છો, જોબ કરો છો, બિઝનેસ કરો છો, તમારા જીવનના અંદર પ્રત્યેક કર્મનું મુખ્ય લક્ષ્ય શું? કે મારે સુખની પ્રાપ્તિ કરવી છે. આપણે બધા સુખના આકાંક્ષી છીએ, સુખના માટે દરેક કર્મને સાકાર કરીએ છીએ. કોઈને પણ દુઃખ નથી જોઈતું. આ દુનિયાના અંદર કોઈ પણ કુંતી માતા જેવા એવા તો કોઈ વ્યક્તિ છે નહીં કે મને દુઃખ જોઈએ છે. આ દુનિયાના અંદર કોઈએ પણ ભગવાન પાસે જઈને એવી પ્રાર્થના કરી, હે ભગવાન તું મને બહુ જ દુઃખ આપ, બહુ જ દુઃખ આપ, બહુ જ દુઃખ આપ. અહીંયા બેઠેલા જેટલા પણ લોકો છે, પ્રાણી માત્ર આ સંસારના અંદર સુખની અપેક્ષા કરે છે, એ દુઃખથી ગભરાય છે અને દુઃખથી ગભરાઈએ છે ને એટલે જ આપણા જીવનના અંદર સુખ મળતું નથી. મને એક જણાએ પૂછ્યું, જે સુખની વ્યાખ્યા શું? મેં કીધું સુખની વ્યાખ્યા ઊભી કરવી ને એનું જ નામ દુઃખ. આ દુનિયાના અંદર સુખની વ્યાખ્યા જ ન જોઈએ. મને આ વસ્તુ મળશે તો મને સુખ મળશે, મને આ વસ્તુ પ્રાપ્ત થશે તો મને સુખ મળશે. આ તમારા બુદ્ધિમાં જેટલા તો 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 ના તોતેરનો તો જોડાતો જાય છે, એટલા જ તમે જીવનના અંદર તમારા જાતનું બંધન કરો છો, એટલું જ તમે તમારા જાતને મર્યાદિત બનાવો છો. અને જેટલું તમે તમારા મનને બંધનના અંદર મર્યાદિત બનાવશો એટલું જ તમારા જીવનના અંદર તમે દુઃખને આમંત્રિત કરો છો. આપણે કેટલા ડિપેન્ડન્ટ છીએ ને, જરા પોતાની જાતનું દર્શન તો કરો. આપણે અંદરથી સુખી નથી થઈ શકતા, આપણે હંમેશા બીજા પાસે સુખની અપેક્ષા રાખીએ છીએ. સાસુનો સ્વભાવ સુધરે તો જ મને સુખ થશે, અને સાસુ વિચાર કરે વહુનો સ્વભાવ સુધરે તો જ મને સુખ થશે.
પતિ પત્ની એકબીજા માટે પણ સુખની કામના રાખીને બેઠા હોય છે કે મારી પત્ની આ રીતે મારા સાથે વ્યવહાર કરશે તો જ મને સુખ મળશે. અને પત્ની વિચાર કરીને બેઠી હોય છે મારો પતિ મારા સાથે આ રીતે વ્યવહાર કરશે તો જ મને સુખ મળશે. તો આપણે સુખને કેટલું મર્યાદિત કરી નાખ્યું છે. આપણે બીજા પાસેથી સુખની અપેક્ષા રાખીએ છીએ અને જ્યાં સુખ ડિપેન્ડન્ટ બન્યું, ઇન્ડિપેન્ડન્ટ નહીં બને ત્યાં સુધી તમને ક્યારે પણ જીવનમાં શાંતિનો અનુભવ થવાનો નથી. સુખ should not be dependent, it should be independent. સુખ એ ડિપેન્ડન્ટ નથી, ઇન્ડિપેન્ડન્ટ છે. આપણે આશ્રિત બની ગયા છે બીજાના. સુખ આપવામાં આવે એને પ્રેમ કહેવાય, સુખ લેવામાં આવે એને પ્રેમ ના કહેવાય. આ દુનિયાના અંદર જેટલી અપેક્ષાઓ વધશે એટલું દુઃખને તમે આમંત્રો છો. મારા પાસે એક દીકરા દીકરી આવેલા, માતા પિતા સાથે પેલા દીકરો મળવા આવ્યો. મેં દીકરાને પૂછ્યું, તને એ છોકરી બહુ ગમે છે જેના સાથે તારા લગ્ન થવાના છે? મન કે હા, બહુ સારી છે, સુંદર છે, સુશીલ છે, સંસ્કારી છે, એ મને ચોક્કસ સુખી રાખશે. પછી એક કલાક પછી દીકરીને એના માતા પિતા મળવા આવ્યા. મેં દીકરીને પૂછ્યું, તને છોકરો બહુ ગમે છે? હા, છોકરો સારો છે, દેખાવડો છે, રૂપવાન છે, ગુણવાન છે, એ મને ચોક્કસ સુખી રાખશે. અહીંયા છોકરી કહે છે છોકરો મને સુખી રાખશે, અહીંયા છોકરી કહે છે છોકરો મને, અને છોકરો કહે છે છોકરી મને સુખી રાખશે. અરે છોકરાને છોકરી જ્યાં બંને સુખના ભિખારી થઈને બેઠેલા છે, કોણ કોણે સુખ રાખશે ભાઈ? સુખ લેવાનો વિષય પ્રેમમાં નથી આવતો, સુખ આપવાનો વિષય પ્રેમમાં આવે છે. અને સુખ અપાય એનું નામ પ્રેમ છે, લેવાય એનું નામ સ્વાર્થ છે. સુખ લેવાની ભાવના એ અહંકારની છે અને એ અહંકાર તમને સુખ લેવાની ભાવના પ્રગટ કરશે, પણ બીજી જ મિનિટે તમને દુખી કરશે. પણ તમારા હૃદયમાં જો તમારા પ્રેમી માટે પ્રેમ હશે તો લેવાની ભાવના નહીં આપે. તમારા મનમાં આ ભાવ આવશે કે વધારે ને વધારે એને હું સુખ આપવાનો પ્રયત્ન કરું. અને આ દુનિયાના અંદર છે ને, લૂંટવા કરતા લૂંટાવામાં વધારે આનંદ મળતું હોય છે, લૂંટવામાં નથી મળતું. લૂંટાને મેં જો આનંદ હૈ વો લૂંટને મેં નહીં. સુખ લેવાની ભાવના એ સ્વાર્થ અને સુખ આપવાની ભાવના એ પ્રેમ છે. આપણે બધા આપવાનો દ્રષ્ટિકોણ નથી રાખતા ને, એટલે જ તો આનંદ નથી મળતો. ભગવાન કૃષ્ણ એમનું જે આખું સ્વરૂપ છે લેવાનું સ્વરૂપ નથી, એ આપવાનું છે. ભગવાન કૃષ્ણે કદાચ લીધું પણ હશે તો એ ભક્તના મનના મનોરથોને પૂર્ણ કરવા માટે લીધું હશે, પણ ધ્યેય તો આપવાનું જ હતું. એટલે જ તો કૃષ્ણ ભગવાન એ આનંદના સ્વરૂપ છે. અને કૃષ્ણ કહે છે આ દુનિયાના અંદર જો તમારે આનંદને પ્રાપ્ત કરવું હશે તો મારી જ ભક્તિ વડે તમને મળશે, અન્યથા એ આનંદને તમે ક્યારે પણ પામી શકતા નથી.
એટલે આનંદના બે ભાઈ, સૌથી નાનો ભાઈ એનું નામ મજા, એનાથી મોટો ભાઈ એનું નામ સુખ, અને સૌથી મોટો ભાઈ એ આનંદ. મજા, સુખ અને આનંદ. આ મજા એટલે એ મજામાં પહેલાથી જ જા છે, મજા આવીને જે તરત જતી રહે એનું નામ મજા, જે ટકે જ નહીં. આંખથી જોવામાં મજા આવે, કાનથી સાંભળવામાં મજા આવે, હસ્તથી કર્મ કરવામાં મજા આવે, નાકથી સૂંઘવામાં મજા આવે, જીવહાથી સ્વાદમાં મજા આવે. પણ આ મજા શબ્દ એવો છે જેમાં જા તત્વ છે, જે આવીને તરત જતું રહે એનું નામ મજા, જે ટકે જ નહીં. એટલે તમે જુઓ, તમે રેસ્ટોરન્ટમાં ખાવા ગયા અને ખાતી વખતે મજા એકદમ આવવા લાગી. જેમ પેલો સૂર્ય ઉગે ને, દિવસનો સૂર્ય, ઉગતો સૂર્ય, પછી મધ્યાહને પહોંચે. જ્યારે મધ્યમાં પહોંચો તમે ખાવાના, ત્યારે મજા આમ પોતાના એક્સ્ટ્રીમ પોઈન્ટ પર પહોંચે. પછી જેમ જેમ પેટ ભરાતું જાય, પેલો સૂર્ય અસ્ત થતો જાય, અને જ્યાં ખાવાનું પૂરું થઈ ગયું, સૂર્ય અસ્ત થઈ ગયો, પાછું અંધારું આવી ગયું, મજા આવીને જતી રહી, દિવસ ઉગીને રાત થઈ ગયું. जिसका संबंध हमारे इंद्रियों के साथ है वो मजा है. અને મજાનું ઊંધું શું થાય? જામ. મજા જામ. जाम जाम पीने से क्या फायदा, सुबह पिया शाम उतर जाएगा, दो बूंद हरि नाम की पी ले तेरी जिंदगी हरी हो जाएगी. જામ જામ પીને શું ફાયદો? એ સવારે પીધું ને સાંજે ઉતરી ગયું. આ મજા એવું જ છે, કોઈક વાર આવે અને તરત જતી રહે. જે આવીને જતી રહે એ મજા, જેનો સંબંધ ઇન્દ્રિયો સાથે છે એ મજા છે. બીજા નંબરનો ભાઈ એ સુખ છે, જેનો સંબંધ આપણા મન સાથે છે. અને આ સુખ એ જરૂરી નથી કે વસ્તુથી, વિષયથી કે વ્યક્તિથી તમને મળે. આ દુનિયાના અંદર જો વસ્તુ, વિષય કે વ્યક્તિથી સુખ મળતું હોતે ને, તો એ જ વસ્તુ, વિષય કે વ્યક્તિ તમને થોડા સમય પછી દુઃખ ના આપતું હોતે. નવી નવી ગાડી આવે ત્યારે કેટલો સુખ થાય, એની કેટલી સંભાળ રાખીએ, એ ગાડીમાં કોઈ ખરોચ ન પડે, વારંવાર પાછો પેલો જઈને સાફ કરી આવે, એટલું ધીમે ધીમે એને હાંકતો હોય. પણ જ્યાં થોડી ગાડી જૂની થાય એટલે ગાડીમાંથી આસક્તિ ધીરે ધીરે જતી રહે, પછી એ જ ગાડી ઘણીવાર તમને દુઃખ આપતી હોય છે. શરૂઆતના અંદર સુખ થાય, પછી એ જ વસ્તુ તમને દુઃખ આપે, એટલે એનો અર્થ એ છે કે સુખ નહોતું, એ આકર્ષણ હતું. અને આકર્ષણ ત્યાં સુધી જ છે જ્યાં સુધી વસ્તુ મળતી નથી. જ્યાં વસ્તુ મળી જાય પછી આકર્ષણ પણ જતું રહે છે. आकर्षण तब तक ही है जब तक उस चीज को हमने प्राप्त नहीं किया। जहां प्राप्त कर लिया वो उड़ जाता है। પામી લીધા પછી એ આકર્ષણ રહેતું નથી, એ જતું રહે છે.
જેનો સંબંધ આપણા મન સાથે છે. કોઈને એકાદશી કરીને સુખ મળે, કોઈને દ્વાદશી કરીને સુખ મળે. તો સુખની કોઈ ચોક્કસ પરિભાષા નથી હોતી કે આ વસ્તુથી બધાને સુખ મળે. કોઈને સિગરેટ પીને સુખ મળે તો કોઈને સિગરેટ છોડીને સુખ મળે. તો સુખની પરિભાષા વ્યક્તિ પોતે નક્કી કરે છે અને સુખની પરિભાષા નક્કી કરવી એ જ દુઃખ છે. તમારા જીવનના અંદર તમે કોઈ પણ વસ્તુથી બંધાવો નહીં. મને આ વસ્તુ નથી ગમતી એ સૌથી મોટું પોઈઝન, અને મને આના વગર નહીં ચાલે એ સૌથી મોટું વ્યસન. દુનિયાના અંદર કોઈ પણ સારી વસ્તુ તમને ન ગમે ને એ પોઈઝન છે, અને આ દુનિયાના અંદર ખરાબ વસ્તુ વગર તમને ન ચાલે એ સૌથી મોટું વ્યસન છે. આ દુનિયાના અંદર આ બે વિકારો આપણા બુદ્ધિમાં એટલા સમાઈ ગયા છે જેના કારણે આપણું મન એ બંધિત થઈ ગયું છે. મને આ નથી ચાલતું અને મને આ નથી ગમતું. કોઈ પણ વિષય માટે જ્યાં તમારા બુદ્ધિમાં અણગમો આવશે ત્યાં તમને અશાંતિ આવશે. એના કરતા દરેક વસ્તુને ગમાડવાનો પ્રયત્ન કરો, દરેક પરિસ્થિતિને ગમાડવાનો પ્રયત્ન કરો, દરેક નવા પ્રભાતનું સ્વાગત કરવાનો પ્રયત્ન કરો. અને એ સ્વાગત કરવાની ભાવના જ્યારે જીવનમાં આવશે ને ત્યારે તમે પોતે બદલવાનો પ્રયત્ન કરશો. દુનિયા બદલાશે કે નહીં બદલાય, પણ તમે તમારી દ્રષ્ટિને જો બદલી નાખશો તો તમારા માટે જગ પણ આખું બદલાયેલું દેખાશે. अपने आप को बदलने की आवश्यकता है, अपने आप की विचारधारा को बदलने की आवश्यकता है. સુખની પરિભાષા ઊભી કરવી એ દુઃખ છે. હું જ્યારે હોસ્પિટલમાં હતો, મારી સર્જરી થઈ હતી. પાંચમા છઠ્ઠા દિવસે ડોક્ટર આવ્યા મારું ડ્રેસિંગ કરવા. એ જ્યારે જ્યારે ડ્રેસિંગ કરવા આવે ને ત્યારે મારો હોસ્પિટલનો જે પડદો હતો એ હંમેશા બંધ રહેતો. એટલે મને ડૉક્ટર કહે કે જે જે આપણને એવું નથી થતું કે પડદો ખોલવો જોઈએ, બહારની દુનિયા પણ જોવી જોઈએ. ત્યારે મેં ડૉક્ટરને કીધું, જાઓ જઈને પડદો ખોલી દો. ડૉક્ટરે પડદો ખોલ્યો. પછી મેં કીધું, બે દાડા પછી આવીને મને એવું નહીં કહેતા હજી સુધી પડદો ખુલ્લો નો ખુલ્લો જ છે, બંધ જ નથી કર્યો. આ પડદો બંધ હોય કે પડદો ખુલ્લો હોય, એ પડદો બંધ થાય તો તમને દુઃખ થાય ને પડદો ખુલ્લો થાય તો તમને સુખ થાય. તો તમારા બુદ્ધિના અંદર એ સુખ તમે પડદામાં નાખ્યું, પણ તમે પોતાના જાતને જ એ સ્તર સુધી કેમ ના પહોંચાડી શકો કે પડદો બંધ હોય કે પડદો ખુલ્લો હોય તો પણ તમારા જાતને તમે સુખી કરી શકો છો. એ સુખની પ્રાપ્તિ જ્યારે હૃદયમાંથી અનુભવાશે ત્યારે પડદાના આધાર પર તમને સુખ નહીં મળે. એ પડદો ખુલ્લો હશે કે બંધ હશે તો પણ તમારા જાતને તમે સુખી કરી શકો છો. આપણે ડિપેન્ડન્ટ થઈ ગયા છે, બીજામાંથી અપેક્ષા કરીએ છીએ સુખની, અને એ જ આપણા દુઃખનું કારણ છે. જીવનના અંદર મને આ નથી ગમતી આ શબ્દને કાઢી નાખો. ઘણીવાર ઘરના અંદર પેલી કામવાળી ના આવે ને, તો બેનજી ઝાડુ લઈને જોર જોરથી ઝાડુને મારે, આજે કામવાળી નથી આવી, આજે કામવાળી નથી આવી, આજે કામવાળી નથી આવી. એ ઝાડુ છૂછા કાઢી નાખે. એમાં ઝાડુનો શું દોષ? પણ તમારે તમારા જાતને ઉલટું એવું કહેવાનું કે આજે મારો કેટલો મોટો સૌભાગ્ય છે કે આજે કામવાળી નથી આવી અને ઝાડુ મારવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. એ મેરા કિતના બડા સૌભાગ્ય હૈ. એવું ઝાડુ મારું, એવું ઝાડુ મારું, એવું ઝાડુ મારું કે બીજા દિવસ માટે કામવાળીને એક્ઝામ્પલ સેટ કરું કે ઝાડુ આ રીતે મરાય. જીવનના અંદર અણગમો કોઈ પણ વસ્તુ માટેનો, મને આ વસ્તુ ગમતી જ નથી, મને આના વગર ફાવતું જ નથી, મને ચાલતું જ નથી, આ જેટલા વિષય તમારા બુદ્ધિમાં આવશે એટલું તમારું મન એ સુખથી અલગ થઈને દુઃખનો અનુભવ કરશે. તો મન કે સાથ જિસકા સંબંધ હૈ વો સુખ હૈ. આ દુનિયાના અંદર વસ્તુ, વિષય કે વ્યક્તિ તમને સુખ નહીં આપે, પણ તમારા મનનો દ્રષ્ટિકોણ બદલાશે તો તમારા જીવનમાં સુખ આવશે. અને મનના દ્રષ્ટિકોણને બદલવા માટે દ્રષ્ટિમાં ઈશ્વર તત્વ લાવવું પડશે, દ્રષ્ટિમાં ભગવાનને લાવવા પડશે. ને ભગવાન જ્યારે દ્રષ્ટિકોણમાં આવશે ને ત્યારે તમારા જીવનના અંદર એ સંસારમાંથી તમને ક્યારે પણ એ સુખ કે દુઃખની અપેક્ષા વગર તમને ભગવાનમાંથી જ્યારે આનંદની પ્રાપ્તિ થશે ત્યારે સુખ દુઃખથી તમે તમારા જાતને પર કરી શકશો. इसलिए ભક્તિ વો આનંદ દેતી હૈ. ભગવાને કીધું, મેં આ જગત બનાવ્યું, વિશ્વ બનાવ્યું, જગતનું સર્જન કર્યું, મનુષ્યનું સર્જન કર્યું, આ બધાને બનાવનાર હું જ છું. અને ભગવાને મનુષ્યને કીધું, મારા મનુષ્ય, તો આ દુનિયાના અંદર કોઈ પણ ઠેકાણે જા, તમને ક્યાંક ને ક્યાંક સુખ મળશે, દુઃખ મળશે, પણ તને આનંદ ક્યારે પણ નહીં મળે, કારણ કે આ દુનિયાના અંદર આનંદની મેં તારા મનમાંથી ચોરી કરી નાખી છે.